હર હર મહાદેવ. બધાને કેમ છો? બધા મજામાં જશો? તો આજના નવા વિડીયોની કરીએ શરૂઆત. સવાર પડી ગઈ છે, ગરમ પાણી પણ પી લીધું છે અને હવે જઈશ વોક કરવા. તો તો વિચાર્યું કે ચાલો વ્લોગની શરૂઆત કરીએ. આજે છે સોમવાર શ્રાવણ મહિનાનો, તો તમને બધા એને શ્રાવણ મહિનાના સોમવારની હાર્દિક શુભકામના. અને સવાર સવારમાં મસ્ત બારે ચકલીઓનો ને બધો અવાજ આવે છે, તો વિચાર્યું પહેલાં વ્લોગ્સની શરૂઆત કરું, પછી પછીમાં હું ભૂલી જ જાઉં છું વ્લોગને સ્ટાર્ટ કરવાની. તો પહેલાં જઈને વોકિંગ કરી આવું, પછી બધા ઘરના કામકાજ કરું અને પછી આપણે નિરાતે મળીએ. તો બહાર મસ્ત પક્ષીઓનો અવાજ આવે છે, ચકલીનો કલરવ કલરવ કરે છે. થોડાક એને પણ દાણા નાખી દઉં, પછી વોક કરવા જાઉં. તો ડેલી અહીંયા કને હું બાજરો ને એવું એના માટે નાખું છું. ક્યારેક હું ભૂલી જાઉં તો એ કલરવ કલરવ કરે એટલે મને યાદ આવી જાય કે મેં આજે એને ચણ નથી નાખ્યું. તો ક્યારેક ચોખા નાખું, ક્યારેક બાજરો નાખું, ક્યારેક રોટલીનો ભૂક્કો કરીને નાખું, અલગ અલગ એવું નાખું છું. તો મને બહુ જ ગમે છે ચકલીઓ, એટલા માટે હું રોજ એને ખાવાનું અહીંયા આપું જ છું. તો પહેલાં બાજરો નાખી દઉં, પછી જાઉં વોક કરવા, પછી મળીએ આપણે. બધી ચકલીઓના માળા છે અહીંયા કને આવી રીતે મેં ટીંગાડ્યા છે. સોરી, માળા ના કહેવાય, માળા એને અંદર કર્યા છે. આ ચકલીઓના ઘર છે, એક અહીંયા પણ હતું, ઉપર તૂટી ગયું છે. બસ આ બાજરો છે એ હવે આપી દઉં, પછી જાઉં વોક કરવા. તો વોક કરીને પાછી પણ આવી ગઈ છું. બસ હવે જસ્ટ થોડોક વિસામો ખાઈશ, બેસીશ અને પછી જઈશ નાવા, પછી ઘરના કામ કરશું. એના પહેલાં ચાય નાસ્તો કરીશ ને પછી મળીએ આપણે. રુદ્રીની તૈયારી પણ કરવાની છે, બધું કરી લઉં ફટાફટ, રસોઈ કરીશ, પછી મળું. તો મહાદેવજીની રુદ્રી અહીંયા આપણે સ્ટાર્ટ કરી દીધી છે, પૂજા ચાલુ થઈ ગઈ છે. અહીંયા કને હું પણ થોડી વાર બેઠી હતી. રસોઈ મેં વહેલા જ કરી લીધી હતી, મને ખબર હતી કે પછી રુદ્રીમાં વાર લાગે એટલે મેં પહેલાં જ રસોઈ કરી લીધી હતી. પછી ગરમ કરી લઈશ વિચાર્યું કે કેમ કે જો પછી ઉપર રાખત તો પછી બહુ લેટ થઈ જાય. જે પૂજા કરાવવા માટે આવ્યા છે એ લોકો બ્રાહ્મણો પણ અહીંયા જમવાના હતા. તો દૂધીનું શાક, દાળ, ભાત, સ્વીટ બધું બનાવીને રાખી દીધું હતું. આમાં રોટલી છે, ખીર બનાવી છે ગરમા ગરમ મસ્ત મજાની. ભગવાનને પ્રસાદ પણ ધરાવવાનો હતો.
તો ખીર પણ બનાવી છે મહાદેવજી માટે. તો મસ્ત માવાવાળી ખીર બનાવી છે, બધું ડ્રાયફ્રૂટ નાખી અને સરસ મજાની ખીર છે એ બનાવી લીધી છે. તો બસ આવું કાંઈક જમવાનું બનાવ્યું હતું, સ્વીટ પણ થોડુંક હતું. તો બસ મારો છોકરો છે એ પૂજામાં બેઠો છે, બાજુમાં હું થોડી વાર બેઠી હતી. તો અહીંયા કને ભગવાનને પ્રસાદ પણ ધરાવી દીધો છે, પૂજા પણ થઈ ગઈ છે. તો બસ પછી જમવાનું બધાને પીરસ્યું, જમવા આપ્યું. બહુ બધું લેટ થઈ ગયું હતું એટલે કાંઈ મેં શૂટ નહોતું કર્યું અને સીધી રાત્રે મળું છું. સાબુદાણાની ખીચડી છે એ બનાવું છું, કેમ કે સોમવાર હતો તો બપોરે જ અમે એકટાણું કરી લીધું હતું. અહીંયા કને બટેકા બાફી લીધા છે, લીલા મરચાં પણ સુધારી લીધા છે કટ કરીને, અને મીઠા લીમડાના પાન કાંઈક આવી રીતે મેં રાખ્યા છે સ્ટોર કરીને. થોડુંક આદું લીધું છે, લીંબુ લીધું છે, બધી જ તૈયારી કરી લીધી છે. અને આવી રીતના લીમડાના પાન ધોઈ અને ફ્રીજમાં સ્ટોર કરીને રાખું છું તો બહુ લાંબો સમય સુધી ટકી રહે છે, બિલકુલ ખરાબ નથી થતા. અને અહીંયા કને સાબુદાણા પણ મસ્ત રીતે પલળી ગયા છે સારી રીતે. તો સાબુદાણાની ખીચડી છે એ આજ બનાવવાની છે. તો આખો દિવસ કંઈક આવી રીતે જ નીકળી ગયો, કામમાં ખબર જ ના પાડી કે કેવી રીતના નીકળ્યો. તો અહીંયા કને બસ તો તેલ ગરમ કરવા મૂકીશ. તો તો તેલ ગરમ થઈ જાય એટલે મેં એની અંદર નાખ્યું છે જીરું, મીઠા લીમડાના પાન, સુધારેલા લીલા મરચાં, એને સારી રીતે મિક્સ કરીને થોડાક સાંતળી લઈશ. તો ખાવામાં સાબુદાણાની ખીચડી અમારા ઘરમાં બધાને ભાવે છે. તો સાંતળીને પછી બાફેલા જે બટેકા હતા એ નાખી દીધા છે. અને પછી આપણે કરશું મસાલા. તો હળદર પાવડર નાખ્યું છે, ધાણા જીરું પાવડર અને કાશ્મીરી લાલ મરચું છે એ નાખી દીધું. સ્વાદ અનુસાર જો મીઠું છે એ પણ નાખી દઈશ. પછી સારી રીતે એને મિક્સ કરી લેશું. તો આવી રીતે જો સાબુદાણાની ખીચડી બનાવીએ તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, સારી લાગે છે. અને મિક્સ કરીને પછી બસ ઉપરથી જે સાબુદાણા હતા પલાળેલા એ નાખી દઈશ અને સારી રીતે એને પણ મિક્સ કરી લેશું. પછી જ્યારે એકદમ મિક્સ થઈ જાય ત્યારે ઉપરથી થોડીક જ ખાંડ નાખશું અને થોડોક લીંબુનો રસ નાખશું. પછી જો ગેસ છે એને આપણે બંધ કરી દેશું, કેમ કે લીંબુનો રસ નાખીને એને બિલકુલ જ પકાવશું નહીં. તો ગેસ બંધ કરી અને સારી રીતે એકદમ મિક્સ કરી લેશું. તો ખાવામાં બહુ જ ટેસ્ટી અને સારી લાગે છે સાબુદાણાની ખીચડી. તો આપણી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. બસ હવે ગેસ બંધ કરીને થોડુંક એને હું મિક્સ કરી લઈશ, પછી બેસીને આરામથી જમશું. તો આ છે આપણું આજનું જમવાનું. થોડીક વેફર લીધી છે અહીંયા કને, સિંગદાણા છે એ લીધા છે અને સાબુદાણા ફોડેલા છે એ લીધા છે, થોડુંક છે દહીં અને આપણી છાશ અને કાચી અહીંયા કને મગફળી શીંગા પણ હતા તો થોડાક એ પણ લીધા છે. તો બસ હવે બેસીને જમશું. તો આજનો વિડીયો આટલો જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.